સુરતમાં BNI ગ્રેટર Surat દ્વારા રમતોના મેદાન પર એચઆઈવી જાગૃતિનો અનોખો સંદેશ. Surat બિઝનેસ નેટવર્કની જાણીતી સંસ્થા BNI ગ્રેટર સુરતે રમતોના ઉત્સાહ સાથે સામાજિક જવાબદારીઓનો અદ્ભુત સંગમ સાધ્યો છે. સુરતમાં આયોજિત વિશાળ સ્પોર્ટ ઇવેન્ટ દ્વારા સભ્યો વચ્ચે નેટવર્કિંગ અને ટીમ વર્કને પ્રોત્સાહન આપવાની સાથે એચઆઈવી જાગૃતિનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવી રહ્યો છે. મેગા ઇવેન્ટ 14 ડિસેમ્બરથી શરૂ થઈ 28 ડિસેમ્બર સુધી ચાલશે. કુલ છ અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં badminton, chess, table tennis, carrom, cricket, pickleball અને વોલીબોલનો સમાવેશ થાય છે. 14 ડિસેમ્બરે બેડમિન્ટન, ચેસ, ટેબલ ટેનિસ અને કેરમ સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે. હાલ 19 ડિસેમ્બરથી શરૂ થયેલી 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ ધમાકેદાર રીતે ચાલી રહી હતી. BNI ગ્રેટર સુરતની 13 ટીમો અને અંદાજે 200 ખેલાડીઓએ ભાગ લઈ રહ્યા છે. આગામી શનિવાર, રવિવારે પિકલબોલ અને વોલીબોલ સ્પર્ધા યોજાશે, જેમાં વોલીબોલમાં આઠ ટીમ અને પિકલબોલમાં 50થી 60 ખેલાડીઓ જોડાશે. તમામ રમતોમાં મળી અંદાજે 450થી 500 જેટલા ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકો ભાગ લઈ રહ્યા છે. ઇવેન્ટનો મુખ્ય હેતુ સભ્યો વચ્ચે એકતા, ટીમવર્ક અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ વિકસાવવાનો તો છે જ અને સાથે નવી બિઝનેસ તકો ઊભી કરવાનો પણ છે. કાર્યક્રમની સૌથી વિશેષ વાત એ છે કે તેમાં એચઆઈવી પોઝિટિવ એડ્સ સંસ્થાઓ સાથે સહયોગ કરી સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ક્રિકેટ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં એચઆઈવી પોઝિટિવ બાળકો અને યુવતીઓએ 5થી 7 મિનિટનું આકર્ષક નૃત્ય પ્રદર્શન કર્યું છે. તેમજ ઇવેન્ટમાં ખાસ કોર્નર બનાવી એચઆઈવી કેવી રીતે ફેલાય છે તેના વિશેની માહિતી આપવામાં આવી રહી છે. BNI ગ્રેટર સુરતનો સ્પષ્ટ સંદેશ છે કે એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓને સમાજમાં અલગ જ પાડવા, પરંતુ તેમને પરિવાર અને સમાજનો સહારો આપી જીવનમાં આગળ વધવાની તક આપવી. ઇવેન્ટમાંથી મળનારી આવકનો એક ભાગ એચઆઈવી પોઝિટિવ બાળકો અને મહિલાઓની સહાય માટે દાન કરવામાં આવશે. આયોજન ગૌરવ વિકે સિંઘવી તેમજ ડોક્ટર નિધિ સિંઘવી માર્ગદર્શન તથા નિશાંત શાહની રિજનલ ઇવેન્ટ ડિરેક્ટર તરીકેની મહેનતથી સફળતાપૂર્વક આગળ વધી રહ્યું છે. આવા કાર્યક્રમો દ્વારા BNI ગ્રેટર Surat બિઝનેસની સાથે સામાજિક જાગૃતિનું ઉદાહરણ પૂરું પાડી રહી છે.
મારું નામ નિશાંત શાહ છે.
हर्षल धावा बोला है, काउंटर अटैक, फील्डर दर्शन की तरह देखते रह जाएंगे लॉन्ग ऑन के
હું BNI ગ્રેટર સુરતનો રિજનલ ઇવેન્ટ ડિરેક્ટર છું.
સર, આજે કઈ રીતનું આયોજન રાખવામાં આવ્યું?
ऊपर से। इस बार तो आने दिया अपने रेंज में और उसके बाद मारा है छह।
સો આજે અમારા ગૌરવ સર અને નિધિ મેડમ હસ્તક અમે BNI Olympics 2025 લાવ્યા છે, જેની અંદર pickle ball, badminton, table tennis, chess, cricket અને વોલીબોલ લાવ્યા છે. સો આજની જે ઇવેન્ટ તમે જોઈ રહેલા છો એ ક્રિકેટની ઇવેન્ટ છે.
આ રીતનો ઇવેન્ટ રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું?
મેઇન ઉદ્દેશ્ય એ છે, બધા સાથે રહે, એકતા સાથે રહે અને બધા એકબીજાને નેટવર્કિંગ કરે અને એકસાથે બિઝનેસ વધાવે.
थोड़ा सा ऑफ स्टंप के बाहर दबाव दिख रहा है।
કેટલા વર્ષોથી કરો છો?
હું છેલ્લા 3 વર્ષથી as a regional event director આ ઇવેન્ટ કરું છું, પણ આ વસ્તુ છેલ્લા 8 વર્ષથી BNI ગ્રેટર Surat કરી રહેલી છે.
एक और extra, back to back दो वाइड।
અચ્છા, કેટલી ટીમ રમવાની?
આજે 13 ટીમ રમી રહેલી છે, સવારના 8 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી, જેની અંદર 200 મેમ્બર રમવાના છે.
फिर से डेप्थ ऑफ the pitch गए हैं और नहीं, कैच छूटा, इवन गेंद गई है बाउंड्री लाइन के
શું મેસેજ આપશો?
સો અમારો આ વખતે મેસેજ છે કે અમે મેઇન લઈને આવ્યા છે એચઆઈવી પોઝિટિવ માટે, કે આપણે બધા એ લોકોને સપોર્ટ કરીએ, એ લોકો સાથે રહીએ તો એ લોકો આગળ વધશે.
बाहर। राहत की सांस लेंगे अब इस ओवर में। जिस सोच के साथ बल्लेबाजी कर रहे थे वो दिखा है, वो रिजल्ट मिला है और थोड़ा सा भाग्य का साथ भी।
એ લોકોને એવું નહીં લાગે કે અમે ગામ
4 की समाप्ति, 48 with loss of 2 after 4।
કરતાં દૂર છે, એવું નથી. આપણે બધા સાથે રહેશું તો એ લોકોને સપોર્ટ મળશે ને એ લોકો આગળ વધી શકશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.